તો આ છે ને મેં અમારી ફિફ્થ એનિવર્સરી પાસ તો થઈ જઈશ ને?
ખબર નહીં હોય તમે.
હું ને અંશુ બે જાય છીએ મીટિંગમાં. નહીં અંશુ? ચલો, જય શ્રી કૃષ્ણ, જય જલારામ, કેમ છો બધા? સવાર માનસીબેનની દસ મિનિટ માટે મીટિંગ છે, એ લોકોને એ રીતે જોઈ છે, તો અમે બે જાય છીએ મીટિંગમાં. બધા નાસ્તો કરો. આ રોટલી, ચવાણું ને ચા મને બહુ ભાવે. ઠંડી રોટલી ને ચવાણું ક્યારેક ટ્રાય કરજો.
કોના માટે બનાવે છે રોટલા? હે, આજે અમારા આંશુબેન છે ને રોટલા બનાવવા બેઠા હતા. શું થયું, શું થયું? લાવ બતાવો મને, બતાવો. હાથ ધોવા જવા છે? ક્યાં બતાવ તારા હાથ. શું રોટલા બનાવતી હતી? હે, કોના માટે બનાવતી હતી? ડેડી માટે? ડેડી માટે બનાવતી હતી ને? ટિફિનમાં ડેડી લઈ જાય ને? મારો દીકરો મને જલ્દી જલ્દી રોટલા ખવડાવજો. હે, કોણ? હું પેન લઈ ગયો? હું કાંઈ નથી લઈ ગયો પેન તારી. ના ભાઈ ના, હું શું શું કામ લઈ જાઉં તારી પેન? એ એ મારી બુક છે, મૂકી દે તો. ડેડીની કામની બુક છે, મૂકી દે.
તમને બોટ નથી, મારી જ છે.
બેટા, એ મૂકી દે મારો દીકરો.
કેમ તમારી નથી, મારી છે.
હું તને બીજી આપું, બીજી આપું.
મારી જ છે, તમે નો મોટી આપું છું.
ઓકે, હાલો.
આ નામ પછી નામ પછી આપું.
હા.
કેવું ગયું પેપર?
મસ્ત.
આ તો કોમ્પ્યુટરના ડ્રોઈંગ જ હતું ને?
હમ.
ત્રણ વયા ગયા ને?
હમ, હા, ત્રણ ક્યાંથી વધારે.
કોમ્પ્યુટર જ ગણાય ને, ડ્રોઈંગ તો કંઈ ગણાય નહીં મેઇન સબ્જેક્ટમાં.
હા.
ઓલા તો સાઈડમાં છે એ તો બધા ગયા.
હમ.
હવે કેટલા બાકી? ચાર. Grammar, Hindi, maths, Science.
science.
આવડું કંઈ કે નથી આવડું?
કાંઈ એવડું જ નથી. હું તો હમણાં જે મનમાં આવ્યું લખીને આવી. આંસીના બારામાં લખીને આવી કે આંસી is very તોફાની.
આંસી is very તોફાની, નોટી નહીં.
હા, તોફાની, અમારે તોફાની એવું જ લખે, ભાઈ કઈ ખાસ તો લખ્યું નથી.
ઓકે. પાસ તો થઈ જઈશ ને?
ખબર નહીં હોય તમે એમ ઉપર છે મને પાસ કરે તો.
ઓકે. શું ખાય છે તું આંસી? જોરથી બોલ. હે, રોટલો. અને એની હારે શું છે?
રોટલી.
રોટલો ને રોટલી. પગ નો અડાડે જો પ્લેટ ને, બેડ મેનર્સ કહેવાય સાવ. એક ફોટો ફ્રેમની આવી હતી કમેન્ટ કે તમારા રૂમમાં જે ફોટો ફ્રેમ છે ને એ બહુ સરસ છે, બતાવજો ક્યારેક. તો આ છે ને મેં અમારી ફિફ્થ એનિવર્સરી કે સિક્સ્થ હતી, મને બહુ યાદ નથી, I think fifth હતી, ત્યારે મેં દીપકને ગિફ્ટ કરેલી હતી. એટલે આમાં કંઈક ચાલીસ પચાસ જેવા ફોટો છે અમારા, બરાબર, ત્રણેયના. તો આજે અમે ગયા હતા, આંશીનું રિપોર્ટ કાર્ડ હતું, મીન્સ એના ત્રણ ચાર મહિનામાં, છ સાત આઠ નવ ને બસ ચાર મહિના થયા. તો એમાં એ લોકોએ જે એક્ટિવિટી કરાવી હોય ને, કલરિંગ છે, મેચ વિથ પિક્ચર છે, બીજી ઘણી બધી એક્સ્ટ્રા એક્ટિવિટી અહીંયા કરાવતા હોય, તો બાળક એમાં કેટલું રિસ્પોન્સ આપે છે ને એનું આખું એ લોકોએ રિપોર્ટ કાર્ડ બનાવ્યું હોય. હવે બધા પ્લે હાઉસમાં બધું અલગ અલગ આ રીતનું થતું હોય, રિપોર્ટ કાર્ડ આપે, આપણે પૂછવું હોય તો કાંઈ પણ પૂછી શકીએ, એ રીતનું હોય છે. તો એના મેડમે મને એક સવાલ પૂછ્યો કે આંશી ઘણીવાર એવી વસ્તુ કાઠિયાવાડી લઈ આવે છે કે અમને એમ થાય કે આ આ ખાઈ લેતું હશે, અને એ એની જાતે ખાઈને કમ્પ્લીટ પણ કરે છે, તો એ તમે મીન્સ કઈ રીતે કરાવો છો? તો અમે એને કીધું કે ભાઈ, અમે એને ક્યારેય ઘરે જમે ને ત્યારે પણ એ જાતે જમતી હોય ને તો એને જમવા દઈએ છીએ, કારણ કે એનાથી બાળકને એક તો સંતોષ થાય, બીજું એ કે ફોન નથી આપતા. હિયા સાથે બેઠી હોય ને તો એને બેસવા દે કે ભાઈ ભલે બે એક થાળીમાં જમી લે, બરાબર? એટલે એનાથી એને ટેસ્ટની ખબર પડે, પોતે કેટલું ખાય છે, શું ખાય છે, એ બધી ખબર પડે. તો એ વાત મને ગમી કે હું આપણે કોઈ વસ્તુની પાછળ એમ કે હેરાન થતા હોય ને તો એ કંઈક આગળ એને અસર કરે છે એમ. ત્યાં એ રોજ કમ્પ્લીટ કરી તો મને ખબર છે, પણ એના મેડમે આ વસ્તુ નોટ કરી, કારણ કે કે એક પણ બાળક રહ્યું ને એ જાતે જમતું નથી, અમારે આમ ખવડાવવું પડે, કેવું પડે કે ભાઈ પૂરું કરો, તો એ હતું. જમવામાં છે કટકી રીંગણાનું શાક છે, શેકેલું મરચું છે, છાશ છે અને રોટલો છે. જો આ એક બહુ કમેન્ટ આવે છે કે તમારી બી ટ્વેલ્વની દવા બતાવો, તો આ છે, પણ મેં રિપોર્ટ્સ કરાવીને ડૉક્ટર પાસેથી લીધી છે, બરાબર? આ બહુ કમેન્ટ આવતી હતી ને એટલે બતાવું છું, બાકી કોઈ કોઈની દવા કોઈ લઈ શકે નહીં. ડૉક્ટર પ્રિસ્ક્રિપ્શનમાં આપે ને પછી જ દવા લેવાય. ને આ છે કેલ્શિયમની.
અરે બરાબર, coral calcium vitamin D three. મનીવેલની comment હતી કે આ તમારે રિયલ છે કે આર્ટિફિશિયલ? તો મારા ઘરમાં બધા મનીવેલ છે ને બધા રિયલ જ છે. મારા ઘરે પહેલાં છે ને જ્યારે આ બાલકી બાલ્કની અમે રિનોવેટ કરી ને એ પહેલાં મારા ઘરે દસ મનીવેલ હતી. પછી આ હેંગિંગ પ્લાન્ટ્સને બહુ બધો ટાઈમ થઈ ગયો હતો, છ વર્ષ અરાઉન્ડ થઈ ગયું હતું, એટલે બધા તૂટવા માંડ્યા હતા પ્લાન્ટ્સ, હેંગિંગમાંથી નીચે પડતા હતા. એટલે અમુક એમ પેલા થઈ ગયા, નીચે પડીને પછી રીગ્રો ન થયા. મારા ઘરે ટોટલ દસ મની પ્લાન્ટ હતી. અને જે અગાઉના વિડીયોઝ પહેલાંથી જોતા હશે ને એને ખબર હશે કે આ મનીવેલ અહીંયા નીચે ઢસેડાતી, બે સાઈડ એવડી મોટી હતી. એટલે મનીવેલમાં કાંઈ ન હોય, ખાલી એક વસ્તુનું ધ્યાન રાખવાનું હોય કે છે ને પાણી, માટી સુકાઈ જાય ને પછી જ પાણી આપવાનું હોય, તડકામાં ન થાય, છાંયડે રાખવાની હોય. અને તમે બહારના કાંઈ ફર્ટિલાઇઝર ન આપી શકો ને, એટલે કે ખાતર, તો ઘરે આપણે દાળ ચોખા, દાળ એટલે તુવેરની દાળ સિવાય બીજી કોઈ પણ મગની દાળ છે, મગ છે, ચણાની દાળ એ છે, ચોખા છે, એ ધોઈને પછી એ પાણી રહ્યું ને એ પાણી પણ તમે આમાં યુઝ કરી શકો. એટલે એ એક પ્રકારનું ખાતર જ કહેવાય. એવા તો કેટલા બધા ખાતર છે. ડુંગળીના છોતરા હોય એને આખી રાત પાણીમાં પલાળીને રાખી દ્યો બાર કલાક, બીજે દિવસે સવારે એ પાણી આપી શકો. એવા કુદરતી ખાતર આપો પંદર દિવસે તોય બધી પ્લાન્ટ ગ્રો થઈ જાય. અંશી, મમ્મા હમણાં કોની સાથે વાત કરતી હતી?
દાદાને.
કોની સાથે?
દાદાને.
દાદા હારે નહોતી કરતી, કોની સાથે વાત કરતી હતી?
દાદિયાને.
હા, દાદી વયા ગયા?
હા.
ક્યાં ગયા?
બાબા.
બાબા નથી ગયા, ક્યાં ગયા?
જનીના.
હમ અને ઈ ગયા તે દિવસે ગમતું તું જરાય?
યા.
નહોતું ગમતું મારા દીકરાને? દાદી હોય તો બહુ મજા આવે. દાદી તને વાર્તા કરે ને કા? પછી જમાડે કોણ?
દાદી.
હમ રમાડે કોણ?
દાદી.
હા, પછી તું જીદ કરતી હોય ને રડતી હોય ને મમ્મા ખીજાતી હોય ને ત્યારે મનાવે કોણ? કોણ મનાવે અંશીને ત્યારે?
મમ્મા.
નહીં, દાદી હોય ત્યારે કોણ મનાવે? દાદી. દાદીને ચોટી જાય ને તું? હે, જાવું તું તાર દાદી ભેગું?
જેને મળે છે.
જોરથી બોલ.
માને છે મને દાદીને છે ને હાથ છે ને
હા.
બાપ ભાઈ કઈ કાકેલો તો તાંડો.
શું કર્યો તો? ચાંદલો કરી દીધો તો તે કે તને દાદીએ તને કરી દીધો તો?
દાદે કાંડો કયો દાદીએ.
ઓકે. દાદા તાર માટે શું લઈ આવ્યા હતા?
ટીતે.
કિટકેટ. બીજું શું લઈ આવ્યા હતા?
બીજું સપા.
ચશ્મા તે મગાવ્યા હતા ને કા? એ તે પહેરાય તા, એવો ફોટોય પડાવ્યો હતો કા? ફોટો પડાવ્યો હતો ને? ઓકે. મમ્મી ગયા ને તો રાત્રે તે દિવસે મેં રસોઈ બનાવી. એન્ગેજમેન્ટ પૂરી થઈ ને પછી તરત નીકળી ગયા હતા એમ, થોડીક વાર રહીને એમ. તો મેં તે દિવસે રાત્રે શાક ને સલાડ ને બધું બનાવ્યું ને, શાક રોટલી ને સલાડ, તો આમ મરચું નાખું ને તો મારો હાથ આમ થોડીક વાર ઊભો રહી જાય, કારણ કે એવી આઠ દસ દિવસની હેબિટ હોય ને કે મમ્મીનું મોડું જ કાઢતા રોજ યલો, એટલે આપણને આમ એ ટાઈપની હેબિટ પડી જાય ને ઘરે થોડુંક આમ ખાલી ખાલી લાગે, કારણ કે એ બેઠા હોય ને તો એવું લાગે કે આમ કોઈક બેઠું છો ઘરમાં. હવે તો હું એમ ઇન મીન ને તીન ત્રણેય મા દીકરી એમ, પણ હવે એને અહીંયા એકલું ન ગમે, અમને એમ થાય કોક હોય ને તો સારું પડે એમ, નાના છોકરા હોય ને ત્યારે પણ થઈ જાય કંઈક બીજું. હું આજે અમે સ્કૂલની મિટિંગમાં ગયા હતા, ત્યાં અમારે દીપક કોઈ દિવસ એકેય છોકરીઓની મિટિંગમાં ન આવે.
હમ
તમારે આ જ પ્રશ્ન રહેતો હોય તો કમેન્ટ કરજો.
પેલી વાર નહોતો આવ્યો.
એક જ વાર આવ્યો જ આટલા ટાઈમમાં,
હિયામાંય ગયો છો.
કોઈ દિવસ નહીં.
બિસ્કીટ એપી એપી.
ઝુમ ઝુમ લા લા લે છે, ઝુમ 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 માય લા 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 લે છે, ઝુમ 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 માય લા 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 લે છે, ઝુમ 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 માય લા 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 લે છે.
ઓલું ગઈ જ નહીં. ઝૂમ ઝૂમ મારી ઝાલર તારા વાગે.
ઝૂમ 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 માડી તારા ઝાલર વાગે છે. ચલો, આજે જમવામાં છે મેથીવાળા થેપલા ને ચા ને દહીં. હિયાબેન જો ચા ને થેપલા લઈને બેઠા છે. રેડી?
રેડી.
ચલો આજે બનાવીએ શિયાળામાં ચોમાસામાં ખાવાની મજા આવે એવા રાઈવાળા મરચાં. તો મેં અહીંયા લીલા અને લાલ બે મરચાં લીધા છે. એના બધાના છે ને ચારથી છ પીસ કરી નાખ્યા છે, બહુ મોટા પીસ નહીં રાખવાના. અને જો તમારે પેલા આખા મરચાં ઘણા બનાવતા હોય ને એ બનાવવા હોય ને તો આવી રીતે વચ્ચે કાપો કરી લેવાનો, એટલે એમાં પણ રાઈના કુરિયા અને મસાલો ને બધું અંદર જાય તો જ મજા આવે ખાવાની. પણ આપણે અહીંયા પીસ કરી લીધા છે, એમાં હળદર એડ કરી દઈશું અને નમક એડ કરી દઈશું. પૂરી એક ચમચી વ્યવસ્થિત ભરીને મેં નમક એડ કરી દીધું છે, બરાબર. હવે આને છે ને આવી રીતે હાથથી ચલાવી લેશું એટલે બધું એક મરચાંમાં હળદર ને મીઠું મિક્સ થઈ જાય અને મીઠાનું જે પાણી ન થઈ જાય ત્યાં સુધી આપણે એને આવી રીતે રાખવાના છે. એટલે અરાઉન્ડ મેં સવા કલાક જેવું રાખ્યું હતું આને ઢાંકીને. એટલે પાણી સાથે જો આપણે બનાવીએ ને તો એ બગડી જવાની શક્યતા રહીએ. એટલે હવે જો એક કલાક ઉપર થઈ ગયું છે, સવા કલાક જેવું, અને હવે આવી રીતની આપણે ચાયણી લઈ લઈશું, નીચે વાસણ રાખી દેવાનું ને એમાં આપણે આ મરચાં રહ્યા ને એ નિતારી લેશું. હળદર મીઠાનું પાણી થઈ ગયું હશે તો એ આમાં નીતરી જશે અને પછી આપણે આમાં બધો મસાલો કરીશું. તો આને આપણે છે ને અડધી કલાક જેવું રાખશું ને, બહુ વધારે પ્રમાણમાં મરચાં હોય ને તો એક કલાક સુધી રાખવાના ઢાંકીને, એટલે નીતરી જશે બધું પાણી. હવે અહીંયા મેં અઢીસો ગ્રામ મરચાં લીધા હતા, એટલે મેં અઢી વ્યવસ્થિત ચમચી ભરીને રાઈના કુરિયા લીધા છે, હિંગ લીધી છે પોણી ચમચી અને હળદર ને મીઠું રાઈના કુરિયાના ભાગનું. અને આ બધાને આપણે મિક્સરમાં છે ને આપણે અધકચરું વાટી લેવાનું છે અને એમાં આપણે નાખી દઈશું ત્રણક ચમચી જેટલું તેલ, બગડે નહીં ને મરચાં એના માટે. અને એક મોટું નંગ વ્યવસ્થિત મેં લીંબુ લીધું છે. તમારે છે ને નાના લીંબુ હોય ને તો દોઢ નંગ લીંબુ લેવાનું, મારે બહુ મોટું હતું એટલે મેં એક મોટું નંગ લીધું છે. હવે આ બધાને મિક્સ કરી દઈશું અને એમાં મરચાં એડ કરી દઈશું. તો જુઓ, સારી રીતે મિક્સ કરી દેવાના. રાઈના કુરિયા રહ્યા ને એ બધા મરચાંમાં વ્યવસ્થિત કોટ થઈ જવા જોઈએ એવી રીતે રાઈના કુરિયા એડ કરવાના આપણે. તો મેં અહીંયા અઢીસો ગ્રામ મરચાં હતા ને તો અઢી ચમચી લીધા હતા. હિંગ નાખવી ફરજિયાત નથી, પણ એનાથી બહુ જ સરસ ટેસ્ટ આવે છે, આમ સુગંધ આવે ને હિંગની એટલે. તો જો હવે બની ગયા છે આપણા મરચાં. હવે એને છે ને આપણે પાંચથી છ કલાક બહાર રાખશું ને એટલે એમાં સરસ રાઈના કુરિયા ચડી જશે. પછી આપણે એને બરણીમાં ભરી લેશું. તો બની ગયા આપણા રાઈવાળા મરચાં. તો અહીંયા સુધીનો તો હતો વિડીયો, કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી કહેજો. જય હિન્દ, જય ભારત. આવજો બધા.